મારા સપનામાં આવ્યા હરિ, મનોહર મઢીકર, આનંદ. મારા સપનામાં આવ્યા હરિ, મને બોલાવી, ઝુલાવી, વહાલી કરી. અમે મરકત મરકત ઊભા, મારા મનની દુવારિકાના સુબા, મારા આંસુને લૂછ્યા જરી. આંધણ મેલ્યાતા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર. હરિ બોલ્યા અરે બાવરી. રમેશ પારેખ. અમદાવાદ અમરેલી બસમાં મુસાફરી કરતા કવિની કલમેથી એકી સાથે ચાર ઉર્મી ગીતો અવતરે છે. તારીખ પચીસ આઠ ઓગણીસો ને બ્યાસી. કવિ રમેશ પારેખ, રપા. એ ગીતોના શીર્ષક છે મારા સ્વપ્નામાં આવ્યા હરિ, મારા ફળિયામાં આવ્યા હરિ, મારા ઓરડામાં આવ્યા હરિ અને મારા હૃદયામાં આવ્યા હરિ. એ પૈકી પહેલું અને સર્વોત્તમ ગીત તે મારા સપનામાં આવ્યા હરિ. આ ઉર્મી ગીત સાવ ટચુકડું, ટૂંકી ટૂંકી પંક્તિ, બે જ અંતરા, ખાસ કાંઈ લેવાનું નથી એમ કહેવાય. છતાં આ ગીતને ભજન તરીકે ગુજરાતે ખૂબ ગાયું, હજી ગવાય છે, ખૂબ પ્રસિદ્ધ થયું. મીરાના કંઠેથી ખોવાયું હશે અને રમેશ પારેખને જડ્યું એવું મૂલ્યવાન લોકો માથે લઈને ફરે છે. લ્યો કહો, સ્પિન બોલરનો તદ્દન ધીમે આવતો બોલ એવો રહસ્યમય સ્પિન થાય કે બિચારો બેટર હતપ્રભ થઈ જાય. આ ઉર્મી ગીતમાં પણ એવું જ રહસ્ય ભર્યું છે. કવિ રમેશ પારેખ એટલે કવિતાનો જાદુગર, શબ્દોનો સોદાગર, ઉર્મીજળનો ઘૂઘવાતો દરિયો, જીવતો જાગતો જલસાનો માણસ, સર્જતાથી ફાટફાટ થતો કવિ, તેજીલા તોખાર જેવો સર્જક, જેના શિરે સરસ્વતીના ચાર ચાર હાથ હોય તેવો પ્રજ્ઞાત પુત્ર, મૂર્ધન્ય કવિ અને ગુજરાતી ભાષાનો સીમાચિહ્ન રૂપ કવિ. તેમના પોંખાયેલા આ ગીતના અંતઃસ્થલ સુધી ડૂબકી મારવી ગમશે. માહી પડ્યા તે મહાસુખ માણે, દેખન હારા દાજે જોને, તીરે ઊભા જુએ તમાશો ને કોડી નવ પામે જોને. આ ઉર્મી કાવ્યમાં પ્રભુ પ્રેમમાં બાવરી બની ગયેલી ગોપીના મનોભાવો સુંદર શૈલીમાં નિરૂપાયા છે. ગોપી કૃષ્ણનો નિર્દોષ અને અદ્વૈત પ્રેમ આ કાવ્યનો મુખ્ય વિષય છે. એક દિવસ ગોપીને ભાસ થાય છે કે સ્વપ્નમાં હરિકૃષ્ણ એને મળવા આવ્યા છે. ગીતમાં ઉર્મિઓ સપનાની પાંખે બેસીને આવે છે એટલે વધુ સોહામણી અને નજાકત ભરી લાગે છે. ગીત નાયિકા ગોપી પ્રથમ પંક્તિમાં કહે છે, મારા સપનામાં આવ્યા હરિ. સામાન્ય રીતે આપણે મને સપનામાં આવ્યા એવું કહેતા હોઈએ છીએ, એમાં રાત્રે આવેલા સપનાના અનુભવની વાસ્તવિક વાત હોય છે. અહીં ગોપી મારા સપનામાં આવ્યા હરિ કહે છે ત્યારે મારા શબ્દ ઉપર વિશેષ ભાર મૂકે છે. ત્યાં ભાવાર્થ સાવ બદલાઈ જાય. આ રાત્રિના સપનાની વાત નથી.
મારા સપનાની વાત છે, મારા પોતાપણાના ભાવનો નિર્દેશ છે. મારા સપનામાં વાસ્તવિકતા સિવાય બીજું કશું જ અનુભૂતિજન્ય, કલ્પનાયુક્ત, પ્રેમસભર, ભક્તિ સમર્પણ પૂર્ણ તત્વ ઉમેરાયેલું દેખાય છે. એટલે ગોપીની સ્વપ્ન સૃષ્ટિ અનોખી લાગે. ગોપીને ઉઠતા, બેસતા, ખાતા, પીતા, ગાય દોહતા, ગાયો ચરાવતા, રાસ રમતા, બંસરી સાંભળતા નિત્ય કૃષ્ણ જ દેખાતો હોય છે. ગોપી કૃષ્ણ પ્રીતિમાં તન્મય બની ચૂકી છે. ગોપીના હૃદયના સ્પંદનને સ્પંદનમાં કૃષ્ણ ધબકે છે. એમના હૈયા અદ્વિતીય ભાવથી જોડાયેલા છે. એટલે ગોપીને મારા સપનામાં આવ્યા હરી જ પ્રતીત થાય એ સ્વાભાવિક છે. સપનામાં આવી હરિએ ગોપીને બોલાવી. આ બોલાવી એટલે શું? કેમ છે રાધા એમ પૂછ્યું હશે કે કે વિજાતીય મુગ્ધ પાત્રોનો પ્રથમ પ્રેમ નેત્રો દ્વારા શરૂ થતો હોય છે. તેઓ નેત્રો વડે મૌનની ભાષામાં વાતો કરી શકે છે. અરે સામા મળે તો આંખોય ઝૂકી ઝૂકી જાય, શબ્દો પણ ઓગળી જાય, છતાં મળી લે. જ્યારે પોતાનું પ્રિય પાત્ર પહેલાં વહેલા બોલાવે ત્યારે સામેના પાત્રના દિલમાં કેટલી પ્રસન્નતાના પૂર ઉમટતા હોય છે તે તો અનુભવીઓ જ કહી શકે. મને બોલાવી તેની અનહદ ખુશી હૃદયપાત્રમાં સમાઈ જ શકતી નથી. અનેક સખીઓને એ સમાચાર આપશે. એના બોલાવ્યાનો આનંદ ખરેખર અપાર હોય છે. એ અર્થમાં હરિએ ગોપીને બોલાવી, ડોલાવી, ઘેલી કરી. હરિએ ગોપીને બોલાવી પછી ઝુલાવી. દોરડાનો ઝૂલો બાંધ્યો હશે કે ના? ગોપીને તો મન મંદિરમાં બેસાડી હૈયાના હિંચકે ઝુલાવી હશે. ઝુલાવી શબ્દ સાથે કેટલાક ભાવસ્પંદનો જાગૃત થવા માંડે છે. કોકની બાહોના ઝૂલામાં ઝૂલવાની મજા કંઈ ઓર હશે. આમ હરિએ ગોપીને બોલાવી, ઝુલાવી, પછી વહાલી કરી, વહાલ કર્યું એટલું પર્યાપ્ત નથી, એને આખીને આખી નખશીશ વહાલી કરી દીધી. ગોપીના અવ્યક્ત પ્રેમનો જાણે હરિએ સ્વીકાર કરી લીધો. જાણે હરિએ પોતાના અંતરનો પ્રેમ ગોપીને અર્પણ કરી દીધો. કવિ વહાલ કર્યું એમ કહેતા નથી, ગોપીને વહાલી કરી એવા શબ્દો પ્રયોજ્યા છે, જે ગોપીને અસાધારણ મહિમા બક્ષે છે.
ગોપીને પ્રેમ રસમાં અશેષ ઓગાળી દે છે. મને બોલાવી, ઝુલાવી, વહાલી કરી. પદાવલીમાં ત્રણ ક્રિયાદર્શક શબ્દો ત્રણ પગથિયા રચે છે. પહેલું બોલાવી, બીજું એમાંથી ઉપરનું ઝુલાવી, ત્રીજું સૌથી ઉપરનું વહાલી કરી. અને એ પગથિયા મનોભાવોનો ક્રમશઃ કેવો વિકાસ પામે છે તેનું દ્યોતક છે. પ્રેમ પણ એ જ રીતે ઉર્ધ્વગતિ પામતો હોય છે. અહીં એક સાથે ત્રણ ક્રિયાઓ દ્વારા સંબંધોનું સુંદર ચિત્ર ખડું થયું છે. તે કવિની લાક્ષણિકતા પ્રગટ કરે છે. ત્રણેય શબ્દોનો પ્રાસ લયને રોચક બનાવે છે. કવિતામાં ભાવ નિરૂપણ કઈ રીતે કરી શકાય તેમાં કવિ સફળ થયા છે. બિંદુમાં સિંધુ ભરી દેવાની લાઘવ શક્તિ કવિમાં ભરપૂર જોવા મળે છે. ગોપી સપનામાં જુએ છે કે એની સામે જ હરિ મરકત મરકત ઊભા છે. કવિએ કૃષ્ણને સ્મિત વેરતો કે મંદ મંદ મુસ્કુરાતો નથી કહ્યો, સાવ તળપદા શબ્દો વાપર્યા છે, મરકત મરકત ઊભા. તેથી શબ્દોના ભાવમાં કેવો પ્રાણ આવી ગયો છે. કવિની શબ્દ પસંદગીથી ભાવભક્તિમાં કેટલી નજાકતતા આવી ગઈ. મોટા ગજાના સર્જકની આ જ લાક્ષણિકતા હોય છે. પંક્તિમાં મરકત મરકત શબ્દો પ્રયોજતા પંક્તિના લયમાં કશું ખૂટે છે, લય તૂટે છે. તેની દરકાર રાખ્યા વિના કવિએ ભાવ સૌંદર્યને વિશેષ મહત્વ આપેલું દેખાય છે. એથી કાવ્ય તત્વ મોહરી ઉઠે છે. શ્રી કૃષ્ણ જેમ દ્વારિકા નગરીના રાજા હતા એમ ગોપીના મનની દ્વારિકાના પણ રાજા છે. અહીં પણ રાજા કરતાં સુબા શબ્દ વધુ દાવેદાર, દમદાર અને આત્મીય સંબંધ ધરાવતો લાગે છે. કવિએ રચેલી ઊભા અને સુબાની પ્રાસ રચના મનમોહક છાપ ઉપસાવે છે. એ તરફ પણ આપણું ધ્યાન જવું જોઈએ. આમ અચાનક અત્યંત પ્રાણપ્રિય વ્યક્તિ મંદ મંદ મલકાતી સામે ઊભી રહી જાય ત્યારે ગોપીના મનની સ્થિતિ કેવી થઈ હશે અને કેટલું વિસ્મય થાય, એ આશ્ચર્યચકિત થઈ જાય ને. ગોપી કશું જ બોલી શકતી નથી. એના મુગ્ધ નેત્રોમાંથી તો બસ હરખની પ્રેમધારા જ વહેવા લાગી. અશ્રુઓ દ્વારા તેના હૃદયનું પ્રેમ નિર્ઝર જ વહેવા લાગે છે. આ મૌન નિર્ઝરનું વહેવું એ સામી વ્યક્તિના પ્રેમનો પ્રતિસાદ છે, પ્રેમનું પાવન અભિવાદન છે. કવિ સુંદરમ કહે છે ને, મેં તો ચૂપ ચૂપ ચાહ રહી. તે આ પ્રિય વ્યક્તિના આગમનથી પોતે કૃતકૃત્ય થઈ ગઈ.
કોઈ પણ વ્યક્તિ પોતાના પ્રિય પાત્રને આંસુથી વિશેષ શું આપી શકે? એમાં સર્વસ્વ સમાઈ જતું હશે. ગોપીએ દ્વારિકાના સુબાને મનના માલિક તરીકે કૃષ્ણને સ્વીકારી લીધા. આંસુથી કૃષ્ણ પીગળ્યા. અત્યાર સુધી નાયક જરીક છેટા હતા તે સમીપ આવ્યા અને આંસુ જેવા જ સ્નિગ્ધ અને ઉષ્માભર્યા ભાવથી ગોપીના આંસુ લૂછવા લાગ્યા. ગોપી તો ન્યાલ થઈ ગઈ. એને સ્વર્ગથી અદકેરું સુખ મળી ગયું અને પૂર્ણ પ્રેમની પ્રસાદી મળી ગઈ. ધન્ય ધન્ય થઈ ગઈ. જાણે અમાસની રાતે સૂર્ય પ્રગટ્યો. બે આત્મા એક થયા. આપણા સમાજમાં લગ્ન જેવા માંગલિક પ્રસંગે કંસાર બનાવવાનો રિવાજ છે. વર વધુ પરસ્પરને કંસારનો કોળિયો ખવડાવે છે. મનોમન પ્રાર્થના કરતા હશે કે આ કંસાર જેવો જ મધુર અને સ્નિગ્ધ અમારો સંસાર બનજો. આજે ગોપીએ કંસાર બનાવવા આંધણ મૂક્યા છે. કૃષ્ણ સાથે પરણીશ, સંસાર માંડીશ. કંસારથી શરૂ થતા સંસારની સુમધુર કલ્પના કોને ન હોય? આંધણ મેલ્યાતા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર. ઓછામાં ઓછા શબ્દોથી જાજુ શી રીતે કહી શકાય એ અભિવ્યક્તિની કવિની ખૂબી અહીં દેખાય છે. તળપદી બાનીમાં ગોપી કૃષ્ણને પોતાની અંતરની વાત કહે છે, પણ કેવી રીતે? કંસારને બદલે સંસાર ઓરી દીધો. માત્ર બે જ શબ્દ પીંછી, બે જ લસરકા અને આખું ભાવચિત્ર તૈયાર. આ જ કવિની કમાલ. કૃષ્ણનો અઢળક પ્રેમ પ્રાપ્ત કર્યા પછી ગોપીએ આંધણમાં કંસારને બદલે સંસાર ઓરી દીધો. સમગ્ર જીવન કૃષ્ણને સમર્પિત કરી દીધું. જાણે સર્વસ્વ સમર્પણ કરી પોતે અપેક્ષાતીત બની ગઈ. અરે, પ્રેમનું પૂર્ણત્વ પ્રાપ્ત કરી લીધું હોય એવી મનોભૂમિકા સર્જાય છે. નિરપેક્ષ પ્રેમમાં નિર્મળ ભક્તિ ભળે ત્યારે આવી એકત્વ ભાવની અનુભૂતિ થતી હોય છે. ગોપી માટે આવું સમર્પણ સહજ હશે, પણ કૃષ્ણ માટે? એમાં ઓરી દીધો સંસાર સાંભળતા જ હરિ સાશ્ચર્ય બોલી ઉઠ્યા, અરે બાવરી, આ તે શું કર્યું? અરે રે, કેટલી ગહેલી બની ગઈ છે તું, તારી કેવી પાગલ પ્રીત! આવું તે કંઈ કરી શકાય? અહીં ગોપી કૃષ્ણ વચ્ચેનો અસીમ અદ્વૈત પ્રેમ સહજપણે નિરૂપાયો છે. નાયિકા કૃષ્ણને પામવા માટે બાવરી બની છે. કૃષ્ણ જાણે કહે છે, હે પ્રીત બાવરી ગોપી, સંસારના તારા આપ્તજનો કરતા મારા પ્રત્યેનો પ્રેમ ઉચ્ચ આસને છે, તે હું સમજું છું અને સ્વીકારું છું. તે મનોમન તારો સંસાર મારામાં ઓરી દીધો, તેથી હું પણ કૃતાર્થ થયો.
ત્યારે ગોપી મૌનવાણીમાં કહે છે, હરે કૃષ્ણ, મારો સંસાર તો તારો રહેવાનો જ છે, પરંતુ સંસાર અસાર છે તેની મને પ્રતીતિ થઈ ચૂકી છે. એ અસાર સંસારને કંસાર બનાવવા જ મેં પ્રેમની પાવક જ્વાળામાં ઓરી દીધો છે. પ્રેમ દીવાની મીરાએ ગાયું છે ને, હેરી મેં તો પ્રેમ દીવાની, મેરા દર્દ ન જાને કોઈ, મેરા દર્દ મિટે જબ બૈદ સાંભર્યા હોય. સર્વસ્વ સમર્પિત પ્રેમની પીડા અવર્ણનીય જ હશે. પ્રેમ રોગનું ઔષધ કૃષ્ણ જેવા વૈદ્ય પાસે જ હોય. કૃષ્ણ સ્વયં આવીને ગોપીને પ્રેમૌષધિ પીવડાવે છે તેનું આ કાવ્ય છે. ગોપીના મુગ્ધ સમર્પણ ભાવથી પ્રસન્ન થઈને કૃષ્ણે એને બાથમાં ભીડી લઈ પોતાના પ્રેમમાં સમાવી લીધી હશે. અહીં બે પ્રિય પાત્રોનો પ્રેમ એકત્વ પામે છે. એક સમાધિસ્થ સ્થિતિની અનુભૂતિ થાય છે, જાણે હરિએ ગોપીને આંખોથી ચાખીને એઠી કરી. ગોપી હરિની ગોદે અવશ થઈ સરી પડી હશે. કવિ રમેશ પારેખની આ ગીત સાથે જન્મેલા બીજા ગીતની પંક્તિઓ જોઈએ. હું તો આંસુની ખારી તલાવડી, અહો તરસ્યું હરિવરને આવડી, એણે હોઠ જપ્ય દીધા ધરી, હરિ સોંસરવી હું સંચરી, મારી સુરતામાં કૂણી કૂણી પીંછી ફરી. પ્રેમ પંથ કાયા માયાથી પર થઈ સુરતાની સરહદમાં પ્રવેશે ત્યારે ગોપી, કૃષ્ણ, મીરા, માધવ એક બને. આ કાવ્યમાં તો ગાગરમાં પ્રેમનો સાગર ભર્યો છે, સાગર. માહી પડ્યા તે મહાસુખ માણે. પ્રેમની અનન્ય તાલાવેલીનું આ ઉત્તમ કાવ્ય છે. કૃષ્ણ પ્રત્યેની આત્મીયતા અહીં ખૂબ ઓછા શબ્દોમાં સઘન રીતે અભિવ્યક્ત થઈ છે. કવિએ કરેલી ભાવવાહી રજૂઆત, નાવીન્ય, લાઘવ, કાવ્યત્વ અને શબ્દ પ્રયોગો દાદ માંગી લે તેવા તાજગી ભર્યા છે. પ્રભુ પ્રત્યેનો સાચો નિસ્વાર્થ પ્રેમ હોય તો તેમના સામીપ્યની અનુભૂતિના અનેક ઉદાહરણો છે. કવિએ નારી ભાવે પ્રભુ ભક્તિ રજૂ કરે છે, તે માણવા જેવી છે. અહીં સપનામાં મળ્યા તો પણ ગોપી અનહદ ધન્યતાની અનુભૂતિ કરે છે અને ખરેખર જાગ્રત અવસ્થામાં મળે તો તમે જાણો.